નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું, પીએમ NarendraModi અમદાવાદમાં છે. વાત કરીએ તો આજે અમદાવાદ ખાતે તેમણે જે સવારથી કાર્યક્રમો કર્યા, ત્યારબાદ રાજસ્થાનમાં પણ જે પ્રકારે કાર્યક્રમ જે પ્રકારે આયોજિત કરવામાં આવ્યો. હવે વાત કરીએ તો અમદાવાદમાં જે પ્રકારે આપણે વાત કરીએ તો ગાંધી આશ્રમને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે કે તેનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. હવે તેના અંગેનો માસ્ટર પ્લાન પણ તૈયાર થઈ ચૂક્યો છે. આજે પીએમ NarendraModi એ માસ્ટર પ્લાન સૌથી પહેલાં નિહાળ્યો હતો કે કેવી રીતે આનું રીડેવલપમેન્ટ કરવામાં આવવાનું છે અને ત્યારબાદ તેમણે તેનું લોન્ચિંગ પણ કર્યું. સાથે જ ત્યાં જે પરિવારો છે તે તમામની સાથે પણ વાત કરી અને ત્યારબાદ તેમનું ખાસ સંબોધન પણ રાખવામાં આવ્યું ગાંધી આશ્રમ ખાતે. તેમાં તેમણે ઘણી બધી વાત કરી છે અને તે જ વાતોને લઈને આપણે આજે ચર્ચા કરવાના છે. ખાસ જે વાત કરીએ, 120 એકરમાં પહેલાં આ આશ્રમ કે જે સ્થપાયેલો હતો, ત્યારબાદ ધીરે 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 અત્યારે આપણે વાત કરીએ તો હાલ 5 એકર જમીનમાં જ આ ગાંધી આશ્રમ છે. જે મકાનોની આપણે વાત કરીએ તો પહેલાં વધારે હતા, ત્યારબાદ અત્યારે 35 એક મકાનો જે રહ્યા છે અને જેટલા પણ મકાનો તેમાંથી પર્યટકો જે મુલાકાત લઈ શકે છે, પર્યટકો જ્યાં જઈ શકે છે એવા માત્ર 3 જ મકાનો છે. આ તમામ વાત કરી છે ત્યારે હવે જે રીડેવલપમેન્ટ કરવામાં આવશે તેમાં જે જર્જરિત છે તેમનું પણ નવીનીકરણ કરવામાં આવશે. આ સિવાય જે જૂનું માળખું છે કે જેવી રીતે સાદગી, આ સિવાય સત્ય, અહિંસા, આ જે ગાંધીજીના મૂલ્યો છે તે મૂલ્યો પણ જળવાઈ રહે, તેમની પવિત્રતા જળવાઈ રહે, તે તમામના આધારે, તે તમામ મૂલ્યોના આધારે આ જે રિનોવેશન કરવામાં આવવાનું છે. તેમાં અનેક પ્રકલ્પો કે જે વધુ ઉમેરવામાં પણ આવશે, નવી બિલ્ડિંગો બનાવવામાં આવશે, યાત્રીઓ છે તેઓને સુખાકારી રહે તે પ્રમાણે કરવામાં આવશે. આ તમામ વાતો તો છે, પરંતુ જે ગાંધીજી વિશે વાત કરી, જે આશ્રમ વિશે વાત કરી કે ઐતિહાસિક સ્થળ છે ગાંધી આશ્રમ, સ્વતંત્રતાનું સાક્ષી છે ગાંધી આશ્રમ. આ સિવાય એક તીર્થ ક્ષેત્ર પણ તેમણે જણાવ્યું છે પીએમ NarendraModi એ. આ સિવાય પણ ઘણા બધા આજે આક્ષેપો કે જે કોંગ્રેસ પર કર્યા છે, અગાઉની સરકારો પર કર્યા છે કે અગાઉની સરકારોના કારણે જે અમૂલ્ય વારસો છે કે જે ધીરે ધીરે નષ્ટ થતો ગયો છે અને તેનું જ પરિણામ છે કે 120 એકરમાંથી અત્યારે 5 એકરમાં આ આશ્રમ રહ્યો છે. હવે 55 એકરમાં તે સ્થપાવવામાં આવશે અને જેણે જમીનો આપી છે તેમને પણ તેમણે આભાર માન્યો હતો. આ સિવાય પણ ઘણી બધી વાતો છે, તેના પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે છે યોગેશભાઈ ચોડકર, રાજકીય વિશ્લેષક, અને સાથે જ આપણી સાથે છે પ્રવીણભાઈ પરીખ કે જે યુવા ગાંધીવાદી છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. યોગેશભાઈ, સૌથી પહેલાં ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ અને સાથે જ આજે પવિત્ર દિવસ પણ છે, જે પ્રકારે દાંડી યાત્રા દિવસ પણ આપણે આજે ઉજવીએ છીએ. સૌથી પહેલાં તો શું કહેશો?
ભાઈ, તમે કીધું એ આજનો એક પવિત્ર દિવસ છે. જે મહાત્મા ગાંધીજીએ આયા હચમચ માર્ચ 19 કરેલી અને દાડી કરી હતી અને રસ્તામાં જતા આવતા પ્રાર્થના સભા વગેરે વગેરે કરીને આઝાદી માટેની લોક જાગૃતિ જે ફેલાવવાનું કામ કર્યું હતું. આજે થઈ રહેલી પદયાત્રાઓને, બીજી બધી યાત્રાઓને આની સાથે સરખાવી ના શકાય, પણ એમણે જે રીતે કામ કર્યું હતું એ 12મી માર્ચનો દિવસ આજે ખાસ પસંદ કરીને ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટનું, રિનોવેશનનું કામ જ્યારે થઈ રહ્યું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એનું આજે ખાતમુહૂર્ત કરે અને એમના હાથે આ શરૂ થાય, એ બહુ એક પવિત્ર દિવસે પવિત્ર કામ થઈ રહ્યું છે એવું મને લાગે છે. ગાંધીજી, હાજી.
પાસે પ્રાથમિક પ્રતિક્રિયા લઈ લઈએ પ્રવીણભાઈ પાસેથી પણ. પ્રવીણભાઈ, 12 માર્ચ ઐતિહાસિક દિવસ, ગાંધી આશ્રમ એક તીર્થ ક્ષેત્ર પણ છે, જે વારસો અત્યાર સુધી ન જળવાયો, પરંતુ હવે આપણે જાળવવાનું છે. 140 કરોડ દેશવાસીઓની જવાબદારી છે. શું કહેશો, પ્રાથમિક પ્રતિક્રિયા ટૂંકમાં?
12 માર્ચ એટલે દાંડી યાત્રા તરીકે આપણે સમગ્ર વિશ્વ જેને ઓળખે છે. આઝાદીની લડતમાં તો ઘણા બધા રાજવીઓએ, ઘણા બધા લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે, પરંતુ મોહનદાસ કરમચંદ ગાંધી એક એવી પહેલી વ્યક્તિ હતી કે જેને છેવાડાના દરેક વ્યક્તિને સાથે રાખીને કામ કર્યું છે. અને આ એ પ્રકલ્પ છે 12 માર્ચ દાંડી કૂચ, કે દાંડી કૂચ દ્વારા તેમને 241 માઇલની યાત્રા કરી અને 241 માઇલની યાત્રામાં ગામડાના દરેક વર્ગ, એ મધ્યમ વર્ગથી લઈને તવંગર વર્ગ સુધીના દરેક વ્યક્તિને સાથે રાખ્યા છે અને એક મેસેજ સમગ્ર સમાજને આપ્યો છે કે જો આઝાદી પ્રાપ્ત કરવી હશે તો આપણે બધાએ સાથે મળીને કામ કરવું પડશે, બરાબર? અને આજે આઝાદીના 76 વર્ષ આપણે ઉજવી રહ્યા છે, 76 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પણ આપણા ભારતના માનનીય વડાપ્રધાન જે 1200 કરોડનો એક આખો પ્રોજેક્ટ છે સાબરમતી રીડેવલપમેન્ટ આપણે જે ગાંધી આશ્રમને કરવાના છે, અને એમાં પણ એમને સ્પષ્ટ કીધું છે કે આપણી જે ઇમારતો છે, આપણું જે કલ્ચર છે, આપણી જે સંસ્કૃતિ છે, એની જાળવવાની જવાબદારી સમાજના દરેક વર્ગની અને દરેક વ્યક્તિની છે.
યથાવત રાખીશું આપણી પાસે. યોગેશભાઈ, જે 1200 કરોડનો પ્રોજેક્ટ અને તેમાં પણ જે પ્રકારે ખાસ સત્ય, અહિંસા, સાદગી આ જે મૂલ્યો છે ગાંધીજી ના, જે પ્રકારે તેમણે આશ્રમ સ્થાપ્યો હતો, સ્વતંત્રતાનું સાક્ષી છે આશ્રમ, અને તે જ આધારે હવે નવી પેઢીને નવા રંગરૂપ સાથે ગાંધીજીના મૂલ્યો કે જે મેળવશે, કેટલું જરૂરી હતું આ?
શિવમભાઈ, હું જરા એક જુદી વાત કરું. મારી ગ્રાન્ડ ડોટર શિકાગોમાં ભણે અને એ પછી India આવવાની હતી, ત્યારે એના જે સ્કૂલના હેડ ટીચર જે હતા એણે પૂછ્યું કે બેટા ક્યાં જાય છે? તો કે India જઉં છું. ક્યાં? અમદાવાદ. તો કે તું અમદાવાદ જાય તો આ ગાંધી આશ્રમની જરૂરથી મુલાકાત લેજે અને ટાઈમ કાઢીને એનો અભ્યાસ કરજે. આ હું મારા દીકરાને અહીંયા અમદાવાદમાં કહું એના કરતા શિકાગોમાં આ શિક્ષક જ્યારે કહે છે ત્યારે આ ગાંધી આશ્રમનું મહત્વ કેટલું છે એ કહેવા માટે મેં આ દાખલો આપ્યો. હવે મહાત્માજીએ 1915માં ભારતમાં પ્રવેશ કર્યો એમના સાઉથ આફ્રિકાના રહેવાસ પછી, પણ ત્યાર પછી એમણે અમદાવાદમાં આવીને કોચરબ આશ્રમમાં 2 વર્ષ રહ્યા અને ત્યાર પછી સાબરમતી ગાંધી આશ્રમમાં રહ્યા. હવે ગાંધી આશ્રમમાં એ વખતે એમ કહેવાય કે આઝાદી માટેની આંદોલનનું એક, આઝાદીની ચળવળનું એક એપી સેન્ટર હતું. પણ મારું એવું માનવું છે કે માત્ર ને માત્ર ગાંધીજીએ આઝાદી માટેનું કામ ગાંધી આશ્રમમાં બેસીને કર્યું એટલું જ નહીં, પણ સમાજ સુધારણા માટેના જે કામો કર્યા હતા એમાં દાખલા તરીકે હરિજન માટેનું એટલે કે અસ્પૃશ્યતા નિવારણ માટેનું જે કામ કર્યું એ તો મને લાગે છે કે આપણા હિન્દુ સમાજને ખળભળાવી દે એવું કામ હતું. અને મારા ઘરમાં જ મારા દાદી ગાંધીજીને એમ કહેતા હતા કે આ શું લઈને આવ્યો છે? એ જ મારા દાદી ગાંધીજીની સાથે રહીને દારૂના પીઠા ઉપર દેખાવો કરવા જતા હતા. આ પરિસ્થિતિ ગાંધીજીએ ઊભી કરી હતી. એટલે સમાજમાં જે પરિવર્તન લાવ્યા અને દારૂબંધી હોય, અસ્પૃશ્યતા હોય, હિન્દુ મુસ્લિમ એકતા હોય, શિક્ષણની વાત હોય, ખાદીની વાત હોય, સ્વદેશીની વાત હોય, આ બધું આ સાબરમતી ગાંધી આશ્રમમાંથી એમણે કરેલું. એટલે આ માન્ય નરેન્દ્રભાઈએ જે શબ્દ વાપર્યો કે આ આશ્રમ નથી માત્ર તીર્થ છે, આ પ્રવાસન સ્થળ બની રહેવાને બદલે આ એક તીર્થ બની રહેશે. કારણ કે મેં તો ગાંધી વિચારનો ખૂબ અભ્યાસ કર્યો છે. Gujarat વિદ્યાપીઠમાં કોન્ટ્રાક્ટર તરીકે મેં 15 વર્ષ કામ કર્યું છે, એટલે હું તો ગાંધીના રંગે રંગાઈ ગયો હતો અને ગાંધીજીના ત્યાં લાઇબ્રેરીમાં મળતા બધા પુસ્તકો મેં ઘણા બધા વાંચ્યા હતા. એમાંનું એક પુસ્તક હજુ મારા હાથમાં છે, મારા સ્વપ્નનું ભારત. એમણે એવું વિચાર્યું હતું કે આઝાદી તો મળવાની છે, આજે નહીં મળે તો કાલે મળશે, પણ પછી ભારત સ્વતંત્ર થાય તો એ મારા સ્વપ્નનું ભારત કેવું હશે એની જે વાતો એમણે લખી છે એ અત્યારે ખરેખર તો બધાએ વાંચવા જેવી છે કે ગાંધીજીએ આઝાદી માટેનું જે કંઈ કાર્ય કર્યું, દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, એ ગાંધીજી એ સ્વપ્ન જે સેવ્યું હતું એ આપણે ખરેખર અત્યારે મૂર્તિમંત કરી શક્યા છે કે કેમ? ત્યારે માન્ય નરેન્દ્રભાઈ ભારતીય જનતા પાર્ટીના આરએસએસના પ્રચારક, ત્યારે એવું માનવામાં આવતું હતું કે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી ગાંધી વિચારની વિરોધી છે. ત્યારે એ જ નરેન્દ્રભાઈએ અત્યાર સુધી 76 વર્ષ સુધી જે ગાંધી આશ્રમને એક કોરાણે મૂકી દેવામાં આવ્યો હતો ને તમે કહ્યું એમ ઘણી બધી મોટી 120 એકરમાં ફેલાયેલો એ આશ્રમ માત્ર 5 એકરમાં થઈ ગયો. એ આ 76 વર્ષમાં જે કોઈ સરકારો આવી, મારે નામ નથી દેવું એ પાર્ટીનું, પણ એ લોકો ગાંધીના વારસ છે એવું કહેવા વાળાને બદલે આજે આ મોદી જે ગાંધી વિચારના વિરોધી હોય એમણે આ આશ્રમને રીડેવલપ કરવાનું વિચાર્યું અને એવી રીતે વિચાર્યું છે કે આને માત્ર પ્રવાસન સ્થળ નહીં બની રહેતા, એક ત્યાં ઇતિહાસનું એક એવું સ્થળ બની રહેશે જ્યાં ગાંધી વિચારની પ્રેરણા મળશે, જ્યાં એના આશ્રમમાં પ્રવેશ કરીને દેશ વિદેશના પ્રવાસીઓ ગાંધીજીના શું વિચારો હતા, ભારતની સંસ્કૃતિ શું હતી, એનું પ્રેરણા ત્યાંથી મેળવી શકશે. અભ્યાસ કરવાની વાત નથી કહેતો, પ્રેરણા મેળવી શકે એવું હવે નવો આશ્રમ થશે આવી મારી અપેક્ષા છે.
આશ્રમ સ્થપાશે અને નવા રંગરૂપ સાથે નવી પેઢીને પોતાના મૂલ્યો કે જે ગાંધીજીના મૂલ્યો આ અહીંયાથી મેળવશે. તો આ આશ્રમની ખાસ પ્રકારે આપણે વાત કરી અને NarendraModi એ જે વાત કરી કે Gujarat પાસે અનેક એવા જે વારસા છે કે જે Gujarat એ સાચવીને રાખ્યા છે, સ્વતંત્રતા વખતના એવા વારસાઓ છે કે જે Gujarat એ સાચવીને રાખ્યા છે અને તેને જે કરવાની જવાબદારી, તેની જાળવણી કરવાની જવાબદારી આપણા સૌની છે. તેમાંનું જે કે જે ખાદીનું જે સ્વપ્ન હતું, ખાસ કરીને જે મહાત્મા ગાંધીનું, પ્રવીણભાઈ, ખાદી વિશે પણ જે આજે NarendraModi એ કહ્યું કે ખાદી અત્યારે જે પ્રકારે વધુને વધુ લોકો તે પહેરતા થયા છે, તે પણ એક કહી શકાય કે એક સારી બાબત છે જે ગાંધીજીનું સ્વપ્ન હતું ખાદીને લઈને પણ.
સાચી વાત છે કે ખાદી પણ એક મહત્વની વસ્તુ છે. મહાત્મા ગાંધીજીએ જે તે સમયને ધ્યાનમાં રાખીને ખાદીને ખૂબ જ મહત્વની બ્રાન્ડ બનાવી હતી અને છેવાડાના દરેક વ્યક્તિ ખાદી પહેરી શકે અને ખાદી સાથે જોડાયેલા જે પણ વ્યક્તિઓ હતા એને એક વ્યવસાય મળી રહેતો હતો. પરંતુ આજે આપણે જોઈએ છીએ કે થોડા અંશે ખાદીનું મહત્વ ઘટ્યું છે, પરંતુ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે ખાદીનું એક આખું બ્રાન્ડિંગ કર્યું છે એના આધારે આજે ખાદી વધુ ને વધુ યુવાઓ અને આપણા ઘણા બધા એમ્બેસેડર અને ઘણા બધા સેલિબ્રિટીઓ આજે ખાદી પહેરતા થયા છે. મારો મત એ છે કે ખાદી એક વસ્ત્ર તરીકે નહીં પરંતુ આપણે એક વિચાર તરીકે માનવું જોઈએ કે ખાદીમાંથી ઘણા બધા લોકોને રોજગારી મળે છે, એટલે ખાદી બધાએ અપનાવવી જોઈએ એવું મારું માનવું છે.
અને સાથે જ જે ગાંધી આશ્રમની વાત કરીએ તો આપે પણ જે ગાંધી આશ્રમ જોયો છે, જે પ્રકારે બદલાતા જોયો છે, અત્યારે ખાસ જે પર્યટકો આવે છે, જે ખાસ કરીને જે મકાનો છે, અત્યારે 35 એક જેવા મકાનો, એમાંથી 3 જ પર્યટકો જઈ શકે તેવી સ્થિતિમાં છે. તો સમય જતાં આપે કે પછી આપના પિતા દ્વારા કે આપના માતા દ્વારા આપને જાણવા મળ્યું હોય કે આ પ્રકારનું જે બદલાવ ગાંધી આશ્રમમાં આવ્યો છે, એના વિશે શું કહેશો?
સમય પ્રમાણે બદલાવ જરૂરી છે અને કદાચ આઝાદીના 75 કે 76 વર્ષ આજે થઈ ગયા છે. સાબરમતીમાં આપ કીધું કે સવારે આપણા માન્ય વડાપ્રધાનજીએ પણ કીધું કે 120 એકરમાં ફેલાયેલો આશ્રમ હતો અને ધીરે ધીરે આજે 5 એકરમાં ફેલાઈ ગયો છે. એટલે આ પ્રશ્ન દરેક જગ્યાએ છે. આજે દબાણ સૌથી મોટો પ્રશ્ન દરેક જગ્યાએ ઉપસ્થિત છે, પરંતુ તેનું એક સોલ્યુશન, સમાધાન ખૂબ જ પ્રેમપૂર્વક કરીને આજે 55 એકરની જમીન આખી નાબૂદ કરી છે અને તેના પર રીડેવલપ કરવાનું છે. જે તે ટ્રસ્ટીઓ હોય કે જે તે મંડળો હોય, મંડળો દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ સાબરમતી આશ્રમના વિકાસ માટે આવનાર પહેલાના સમયમાં અને આવનારા સમયમાં થનારી છે. પરંતુ હવે જે પ્રકારની સુવિધાઓ આપવામાં આવવાની છે અને જે પ્રકારનું ડેવલપ કરવાનું છે, એના કારણે વૈશ્વિક લેવલે મહાત્મા ગાંધીજીના વિચારોને અને એના કાર્યોને એક નવી ઉડાન મળશે.
યોગેશભાઈ, અત્યારના જે ખાસ યુવાઓ છે તેમને ગાંધીજીના મૂલ્યો કે જે વાંચવા જોઈએ તમામ લોકો કહેતા હોય છે, અત્યારે ગાંધી આશ્રમની મુલાકાત યુવાઓની દ્રષ્ટિએ જોઈએ તો કેટલા પ્રમાણમાં લઈ રહ્યા છે અને રીડેવલપ થયા બાદ એની સ્થિતિમાં પરિસ્થિતિમાં કોઈ ફેરફાર આવશે? યુવાઓ વધુને વધુ આગળ આવશે?
ગાંધી આશ્રમની મુલાકાતે જનારા લોકોમાં યુવાઓની સંખ્યા ઘણી ઓછી છે. આજકાલના યુવાઓ મોબાઈલમાં રચ્યા પચ્યા રહે છે, ટીવીમાં રચ્યા પચ્યા રહે છે ને હવે તો પેલું ઓટીટી આવ્યું છે, એટલે કોઈ પણ જાતના નિયંત્રણ વગરની ફિલ્મો જોવી, આમાં યુવા અત્યારે ડૂબેલા છે. તો ગાંધી આશ્રમની મુલાકાત લેવી, અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર મર્સિડીઝ ગાડી લઈને જવું એ એક જુદી વાત છે, પણ ગાંધી આશ્રમની મુલાકાત લેવો આવો તો એમના મગજમાં વિચાર આવતો નથી. કારણ કે હું તો અત્યારે ઘણી શાળાઓમાં મોટિવેશનલ સ્પીચ માટે જતો હોઉં છું, તો મેં કોઈ એવા બાળક પાસેથી એવું ના સાંભળ્યું કે અમે ગાંધી આશ્રમમાં આ જોયું. બીજો મારા મનમાં એક નાનકડો ડંખ રહી ગયો છે કે હું કેટલાક મિત્રો અમેરિકાથી આવ્યા, એમને લઈને ગાંધી આશ્રમમાં ગયો, ત્યારે 4 મકાનો જોવા, ગાંધી જે અહીંયા રહેતા હતા, અહીંયા ચરખો કાંતતા હતા, અહીંયા કાગળ બનાવવાનું એક નાનું ફેક્ટરી જેવું હતું, આ હતું, આ બધું મેં બતાડ્યું. ત્યાં થોડા પેલા ફોટાઓ હતા, એક નાનો 10 મિનિટનો શો પણ હતો. પણ આ બધું મારે એમને સમજાવવું પડ્યું. અને મોદીજી આજે જેનો ઉલ્લેખ કર્યો છે એવા કોઈ ગાઈડ ત્યાં નહોતા મળી રહેતા. ગાંધી આશ્રમમાં દાખલ થાવ ત્યારે સ્વાગત કરવા સાથે તમને ગાંધીજી કોણ હતા, ગાંધીજીના વિચારો શું હતા, આ આશ્રમમાં શું કામ થયું, આ બધી માહિતી આપે.
ત્યારે મને લાગે છે કે ગાંધી આશ્રમની મુલાકાત સફળ થાય. મારી પાસે જેટલું નોલેજ હતું એટલું મેં બતાડ્યું. અહીંયા મીરાબેન રહેતા હતા, અહીંયા આ રહેતા હતા, આવું બધું કહીએ, પણ એ મીરાબેન કોણ હતા, આ કોણ હતા, આ બધી વાતો. હવે આ જ અનુભવ મને પૂનામાં થયેલો. પૂનામાં જે જેલમાં આગા ખાં પેલેસમાં એમને રાખવામાં આવ્યા હતા, ત્યાં હું ગયો ત્યારે ત્યાં મને સરસ ગાઈડ મળ્યા હતા અને એક કલાક સુધી એ આગા ખાં મહેલમાં ફરીને મને એમણે બધી ગાંધીજી વિશેની માહિતી આપી. કસ્તુરબા, મહાદેવ દેસાઈ વગેરેના ત્યાં જે કંઈ અવશેષો હતા એ બધી વાતો કરી. ત્યારે મને એમ થયું કે આ પૂનામાં જો મને આ માહિતી મળતી હોય તો અમદાવાદમાં કેમ નહીં? એટલે માનનીય નરેન્દ્રભાઈ આજે જે ટકોર કરી રાજ્ય સરકારને અને કોર્પોરેશનને કે ત્યાં આગળ ગાઈડની વ્યવસ્થા કરો અને ખાસ કરીને બાળકોને ગાઈડ તરીકે રાખો કે જેથી બાળકો એનો અભ્યાસ કરીને આવનારા પ્રવાસીઓને માહિતી આપે. એટલે ગાંધી આશ્રમની મુલાકાત એક સ્થળ તરીકે, ઐતિહાસિક સ્થળ તરીકે લેવાને બદલે ત્યાં એક વિચાર છે, ગાંધી વિચાર છે, એની વાત થાય એવા કોઈ ગાઈડ પણ ત્યાં મળી રહેવા જોઈએ. અને હું માનું છું કે આ રીડેવલપમેન્ટ થયા પછી માત્ર ગાંધીજીના આશ્રમ અને એમના પુસ્તકો અને એ બધું જોવાની સાથે સાથે બીજી પણ પ્રવાસનની સગવડો ત્યાં મળી રહેશે, એટલે પ્રવાસીઓ વધારે આકર્ષાશે અને એ પ્રવાસન સ્થળ તરીકે નહીં પણ એક તીર્થ તરીકે એ જાણીતું થશે. જેમ કે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ માત્ર એક જોવાલાયક સ્થળ નથી રહ્યું, પણ અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી આવતા બધા લોકો કહે છે કે ભાઈ India જાઓ તો પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી તો જોજો. એમ હવે આશ્રમ સંપૂર્ણ રીતે રીડેવલપ થાય ત્યાર પછી કહે છે કે અમને આશ્રમની મુલાકાતે પણ લઈ જાઓ. એટલે આ પરિસ્થિતિ જો થાય તો મને લાગે છે કે આ બધી માન્ય નરેન્દ્રભાઈની મહેનત સફળ થઈ ગણાશે.
વાત છે ગાઈડની, ખાસ સરસ વાત કરી. આજે પીએમએ પણ જે આહવાન કર્યું એએમસી તથા જે સ્કૂલો છે તે કે એ ગાઈડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે કે ત્યાં આવે છે તેમને બાળકો બધું શીખવે અને એ પ્રકારની કોમ્પિટિશન, જે બાળકોને કોમ્પિટિશનમાં વધુ રસ હોતો હોય છે ત્યારે તેના આધારે બાળકો કે જે વધુને વધુ તેમાં જાણશે અને એના આધારે બાળકોમાં જ્ઞાન વધશે, તે મૂલ્યોને પણ ક્યાંક ને ક્યાંક સ્વીકારતા થશે. વધુ એક વાત જે પ્રવીણભાઈ કરી છે આજે કે બાપુનું વિઝન એ ક્યાંક ને ક્યાંક હજી પણ દિશા દેખાડી રહ્યું છે. તે પછી કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, તેને એક દિશા બતાવે છે બાપુનું વિઝન. એટલા જ માટે આજે તમામ લોકોએ ગાંધી આશ્રમની મુલાકાત તો એટલા માટે કે માત્ર જોવા માટે નહીં પરંતુ એમના મૂલ્યો ખાતર લેવી જોઈએ.
યોગેશભાઈએ ખૂબ સરસ વાત કરી કે આપણે કોઈ પણ વ્યક્તિ જ્યારે ગાંધી આશ્રમમાં જતો હોય છે ત્યારે ફક્ત ફોટોગ્રાફી માટે જતો હોય છે કે અમે એકવાર ફોટો પાડ્યો અને સાબરમતી આશ્રમ એને સ્ટેટસમાં આપણે મૂકી દીધું. પરંતુ ખરેખર જો તમારે મહાત્મા ગાંધીજીને સમજવા હોય તો તેમની આત્મકથા, મારા સપનાનું ભારત, આ બધી પુસ્તકો વાંચવી જોઈએ. કદાચ આજે એવું લાગે છે કે આજનો જે યુવા વર્ગ છે એમાં 85% યુવા વર્ગ મોબાઈલ પાછળ પોતાનો સમય બગાડી રહ્યો છે. વધુ ને વધુ યુવાઓ ગાંધીજીના વિચારોને સમજતા થાય અને ગાંધીજીના કાર્યો અને વિચારોથી વધારે પ્રભાવિત થાય અને જો સમાજ સેવાના કાર્યોમાં આગળ વધે તો માનનીય વડાપ્રધાનશ્રીએ જે આજે વાત કરી છે કે આપણી સંસ્કૃતિ અને બચાવવાની જે વાત છે, અને આપણી સંસ્કૃતિ ત્યારે જ બચશે કે આવા જે તીર્થ સ્થાનો છે એ વધુ ને વધુ ખૂબ સારી રીતે ડેવલપ થાય. મહાત્મા ગાંધીજીના વિચારો છેવાડાના જન જન સુધી પહોંચશે ત્યારે જ આવા તીર્થ
જી જી, ચોક્કસથી પ્રવીણભાઈ. યોગેશભાઈ, આપની પાસે આવું છું, પ્રવીણભાઈનો અવાજ નથી આવી રહ્યો. જે પ્રાકૃતિક ખેતી અંગે પણ જે મહાત્મા ગાંધીજીનું એક સ્વપ્ન હતું, જે પીએમ NarendraModi આજે વાત કરી પ્રાકૃતિક ખેતી.
બાળક ભણીને ખૂબ સારા વિચાર પ્રત્યે પોતાનું જ્ઞાન સંપાદન કરી શકે છે.
જી
તો આવા યુવાઓને સાથે રાખીને આપણે આવા તીર્થ સ્થાનોને, સાબરમતી આશ્રમ હોય કે કોચરબ આશ્રમ હોય, ઇવન મેં 4 વર્ષ સુધી કોચરબ આશ્રમમાં કામ કર્યું છે, તો અમારા આશ્રમમાં જે પણ વ્યક્તિ આવતા એને ખૂબ સરસ રીતે મેં આશ્રમની એક વિગત આપતા. તો આ પણ કામ આપણા દરેક ગાંધી સાથે જોડાયેલા દરેક તીર્થ સ્થાનો પર થવું જોઈએ. તો વધુ ને વધુ આપણે ગાંધી વિચારને છેવાડાના જન જન સુધી મૂકીશું અને માનનીય વડાપ્રધાનશ્રીએ જે આજે વાત કરી છે એ વાતને આપણે જન જન સુધી લઈ જઈશું.
ચોક્કસથી. કોચરબ આશ્રમની પણ ખાસ જે વાત કરી, આજે તેનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું પીએમ NarendraModi દ્વારા. યોગેશભાઈ, જે પ્રાકૃતિક ખેતી અંગે પણ વાત કરી કે ગાંધીજીનું આ સ્વપ્ન હતું કે તમામ લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને અત્યારે જે 9 લાખ કરતાં પણ વધારે ખેડૂતોની તેમણે વાત કરી કે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે, તે પણ એક ક્યાંક ને ક્યાંક સારી બાબત કહેવાય કે આટલા મોટા પ્રમાણમાં હવે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. કઈ રીતનું વિઝન ખેતીમાં આપ જોઈ રહ્યા છો આમાં?
ગાંધીજી પોતે એક પોતાની વિચારધારા ધરાવતા હતા. દાખલા તરીકે દૂધ પીવાની વાત હોય તો એ બકરીનું દૂધ પીતા હતા, એ આજે બાળકોને કહીએ તો નવાઈ લાગે એમ. એ વખતે એમણે પ્રાકૃતિક ખેતીની વાત કરી ત્યારે કેમિકલ ફર્ટિલાઇઝર દાખલ થઈ રહ્યા હતા અને અત્યારે કેમિકલ ફર્ટિલાઇઝરથી આપણે જમીનને શું નુકસાન કરીએ છીએ એના અહેવાલો જ્યારે સાંભળીએ છીએ ત્યારે એમ લાગે છે કે વધુ પાક મેળવવો વાત બરોબર છે, પણ એ જમીનને આપણે કેટલી ખરાબી કરી રહ્યા છે. ત્યારે આ પ્રાકૃતિક ખેતી ગાંધીજીએ જે દર્શાવેલી એને મોદી સરકાર તરફથી પ્રોત્સાહન આપવામાં આવે છે અને ઘણા લોકોએ, ઘણી મોટી સંખ્યામાં ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને ભવિષ્યમાં પણ પ્રાકૃતિક ખેતીથી આપણને પોષણ મળી રહે એવા અનાજ પાણી મળી રહેશે એવી આ અપેક્ષા રાખવામાં આવે તો એ ખોટું નથી. પણ મારે એક ઉલ્લેખ કરવો છે. વિશ્વના મહાન સાયન્ટિસ્ટ આઇન્સ્ટીને એક વાક્ય જે કહેલું એ મને મનમાં કાયમ ગુંજ્યા કરે છે કે ભવિષ્યમાં કદાચ કોઈ માનવા તૈયાર નહીં થાય કે આવો માનવી પૃથ્વી પર જન્મ્યો હતો, આ પ્રકારનો માનવી પૃથ્વી પર જન્મ્યો હતો એ માનવા તૈયાર ના થાય. એ વાત આજે હું મારા વિદ્યાર્થીઓ જેમની સાથે હું વાત કરું છું ત્યારે કે છે, નારાયણ, આવું તો કેવી રીતે હોય? ગાંધીજીએ પોતાના સમગ્ર જીવનને આઝાદી માટે અને દેશ માટે સમર્પિત કર્યું હતું અને અર્થોપજાન માટે, કારણ કે એ તો બાહોશ વકીલ હતા અને સાઉથ આફ્રિકામાં એમની દીખતી પ્રેક્ટિસ છોડીને એ ભારતની આઝાદી માટે ભારતમાં આવ્યા અને અહીંયા આવ્યા પછી પણ એમને જે કામગીરી કરી એ આજના વિદ્યાર્થીઓ માનવા તૈયાર નથી કે આવા સમર્પિત માનવી કોઈ હોઈ શકે. એટલે એવાનું જે કાર્યક્ષેત્ર હતું, કર્મભૂમિ હતી, એવા ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ થાય છે ત્યારે આ વાત યાદ રાખીને વિદ્યાર્થીઓને પણ સમજાવવું પડશે કે આ મહાત્મા ગાંધી, મોહનચંદ કરમચંદ ગાંધી Gujarat માં જન્મ્યા હતા અને Gujarat માં અમદાવાદને એમણે પોતાની કર્મભૂમિ બતાવી હતી. અને દાંડી યાત્રા વખતે એમણે એક વાક્ય જે કહ્યું હતું કે હું કાગડા કૂતરાને મોતે મરીશ પણ આઝાદી લીધા વગર અહીં પાછો નહીં આવું. આ જે એમનો દ્રઢ આત્મવિશ્વાસ હતો અને એની પાછળ એ શબ્દે શબ્દ વળગી રહ્યા અને પછીથી 1930ની એ દાંડી યાત્રા પછી ગાંધી આશ્રમમાં ફરી ક્યારે નહોતા આવ્યા, એ વાત એમણે પકડી રાખેલી. એટલે આવા દ્રઢ આત્મવિશ્વાસ ધરાવતા માનવીને જો સમજવો હોય તો મને લાગે છે કે ગાંધી આશ્રમને સારી રીતે ડેવલપ કરવામાં આવે અને ત્યાં લોકો આવે, એમને ગાંધી વિચારમાંથી પ્રેરણા મળી રહેશે એવું મારું માનવું છે.
એ ચોક્કસથી એટલા જ માટે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હાથ ધરાયું છે અને વિશ્વ લેવલે જે ખ્યાતિ પામ્યું છે, વિશ્વ લેવલે વિશ્વના લોકો કે જે ગાંધી આશ્રમની મુલાકાત લેવા માટે ઈચ્છતા હોય છે અને તેનું જ્યારે રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે આટલા વર્ષો બાદ, ત્યારે ચોક્કસથી એ ચર્ચા તો માંગી જ લેશે, ચર્ચા વધુ પણ માંગી લેશે, પરંતુ સમયનો અભાવ છે એટલે ચર્ચાને અહીંયા જ આપણે રોકવી પડે છે. પરંતુ આપ અમારી સાથે જોડાયા પ્રવીણભાઈ અને સાથે જ યોગેશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.